નમસ્કાર, હું છું અલ્પાને આપ જોઈ રહ્યા છો CB 24 News. અમદાવાદના શાહીબાગની પોસ્ટ ઓફિસના પાર્સલમાંથી અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે ડ્રગ્સ ઝડપી પાડ્યું છે. થાઈલેન્ડ, યુએસ અને કેનેડાથી આ ડ્રગ્સ આવ્યું હતું, જેને અમદાવાદ, તાપી, પાલનપુર પાર્સલ મારફતે મોકલવાનું હતું. આ સમગ્ર ઘટના પર ક્રાઇમ બ્રાન્ચે ખુલાસો કર્યો છે. આ ડ્રગ્સ જે તે જગ્યા પર પહોંચાડવા માટે વર્ચ્યુઅલ નંબરનો ઉપયોગ કરવામાં આવતો હતો. ક્રાઇમ બ્રાન્ચ અને કસ્ટમ વિભાગે ગઈકાલે એક સંયુક્ત ઓપરેશન પાર પાડ્યું હતું, જેમાં પોસ્ટ ઓફિસના પાર્સલમાંથી કરોડો રૂપિયાનું ડ્રગ્સ ઝડપી બે વ્યક્તિઓની અટકાયત કરી હતી. રમકડા સહિતની વસ્તુઓની આડમાં આ ડ્રગ્સ મોકલવામાં આવ્યું હતું. હાઇબ્રિડ ગાંજાની ફોરેન સર્વિસની હેરાફેરીના ષડયંત્રનો પર્દાફાશ કરવામાં આવ્યો છે. રમકડા, ચોકલેટ, વિટામિન પાવડરના પેકેટમાં ડ્રગ્સની હેરાફેરી થતી હતી. શાહીબાગની ઓફિસમાં 14 પાર્સલની તપાસ કરતા સમગ્ર મામલો સામે આવ્યો છે. યુએસએ અને કેનેડાથી આવેલા પાર્સલમાંથી 1.25 કરોડનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. પાર્સલમાંથી 3.54 કિલો ઇમ્પોર્ટેડ ગાંજો જપ્ત કરવામાં આવ્યો છે. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે ગુનો દાખલ કરી તપાસ હાથ ધરી છે.